દાદા, આ ફળી વાળવાની ખબર ન પડતી?
બાપા, આખો દી કામ કરું છું હું, ભર્યું વારું.
ના ના, હું વાળો નથી ખબર પડતી?
બાપા, મારે તમારે ભેગું રહેવું જ નથી.
લ્યો તો તારી માં ભેગો.
જાય પછી તમને ખબર પડશે, આ એકલા તમારે કઈ નથી થવાનું.
આદિ સુધી ક્યાં હતો તું? તોય કામ થતું તું.
આ અત્યારે તમારા પગ હલે ને એટલે તમને હવા આવડે છે, પણ ખાટલે પડશો ને તેથી આ તમારો છોકરો સાંભળશે. પણ હવે તો મરો ને કોઈ વાસ નાખવાનું આવું જોવો તમે.
વેતીનો થાના નક દાબવો પડશે હમણાં.
મારી માં કહેતા હતા કઈ શીકડો મુવો છે એના ભેગો જામા, પણ તોય હું આવ્યો. મને એમ થયું મારો બાપો હે ને એટલે.
મારો દીકરો કેવું બોલે છે, અહીંની માયા એવું શીખવાડવું લાગે છે.
મળી.
આ દીકરા પાછો આવ્યો ને, મને ખબર હતી તાર ટાટિયો સાય નો ટકે.
મળી, એવું નથી, મને રહ્યું ને તમારી યાદ આવતી હતી અને મને એમ થયું કે મારી મા પાસે મારે જવું જોઈએ એટલે આવ્યો.
તું લખણે નો આવ્યો હોય બટા, તારી મને નો ખબર હોય, હું તારી માં છું.
મળી, એ બધું જવા દો, હવે ભૂખ લાગી છે મને.
આ બટેટા છે ને શાક કરી નાખ. એક રીંગણું લાવી.
મળી, આ બટેકા બધા બગડી ગયેલા હે.
નાખી દે, સાસને રોટલો ખાઈ લે.
મળી, હું અહીં ગયો ને તો આખું ઘર કેવું થઈ ગયું, ફૂલ રોકું થઈ ગયું, બોલો. પણ આ બટેકા રહ્યા ને મળી, આમ જો હું વેચી ન આવું ને તો હું તમારો દીકરો નહીં, તમ તાર જોવો.
એ કોણ તાર બાપો લીશે?
મળી, ઘડીક તેમ શાંતિ રાખો ને, હમણાં હું વેચી ન આવું ને મને કીજો.
મારો છોકરો માર ખાઈને ન આવે થારું કે હળદર ઊંની કરવી જોઈએ.
લાય 20 રૂપિયાનું બકાલું લઈ આવું, રોટલી તો થઈ ગઈ છે.
હાલો બટેકા લેવા, બટેકા.
કાંડોલી.
હા.
શું હે?
બટેકા લેવા ભર્યા.
શું ભાવ છે?
10 ના 500.
10 ના 500?
આખું બકડી ફરીને ગયો તો હવે રહ્યા થોડા.
કેટલા દેખાય
જો.
હા, એટલે મેં ઘણા છે 10 ના 500 એટલે 20 ના કિલો થયા.
તો પછી
20 ના કિલો દુકાને દેશ ભલા માણા.
ભુરિયા, 20 ના કિલો દુકાને દેતા છે, પણ આમ જો આવા બટેકા નહીં હોય.
સડવામાં જરાય કાસું ન રે આ.
હે?
હા, આ એ ઉપર અડવન નહીં.
કા?
આમાં ડાગા પડે ને પછી આનો ભાવ ન આવે.
એવું હે?
હા.
મારે બટેકા થારા છો ડોલી.
આમ તો ભૂરિયા, તાર લેવા એટલે ને મારા થાય ગામમાં મોડું ભલામણ. હાલ 10 ના બધા. એ ના, એ 10 ના 5.
બંધ બંધ ડોલી, બોલીને બીજું બોલતો નહીં.
આય ના,
ધના બધા કીધા તે.
આય ના ના ભૂરિયા, ભૂલાઈ ગયું. આ ભલામણ સાંભળે જીભ છે વરી જાય એમ નો હાલે.
ઈ જીભ નો રખાય તો આલે આલે 20 ની નોટ છે.
આય
નાખ નાખ નાખ. ભલા માણા દહના બધા કીધા છે અને આવા મળદ જેવા મળદ થઈને બોલીને બીજું ન બોલાય. નાખ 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 નાખ.
હાલે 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 10 પાછા.
ભલા માણા.
ભૂરિયા, મારો છેતરી ગયો.
હે? હવે છેતરવાનો દીકરો થામા, બોલીને બીજું બોલે ને ઈ આ ભાઈડા નહીં.
જોયું ને દીકરા મારા ના છેતર્યો. મારી માં કહેતા કે નો આવા કોણ લે, પણ દઈ દીધા ને.
ડોલી તો ગાંડા જેવો જ રહ્યો. દહમાં બધાય જીભ વરતા વરી ગઈ, પણ આપણે જામો પડી ગયો. છેતરી વર્યો દીકરા મારાને. હવે શાક બનાવી નાખું સારું. મારો દીકરો મારો છેતરી ગયો, પણ ડોહલી રે હું આવું છું દીકરા મારા. મારો દીકરો મારો એટલે કેને 10 રૂપિયાના બધાય, 10 રૂપિયાના બધાય. મારે દીકરે મારે બધાય બટેકા બગડેલા દીધા બોલો.
મળી તમે કહેતા હતા ને બટેકા નો વેચાય, આમ જો બધા બટેકા વેચી નાખ્યા. આમ જો આ 20 રૂપિયા રોકડા લાયો.
બગડેલા બટેટા કીને દીધા?
એ મળી કોને દે? ઓલા ભૂરિયાને દીધા.
બીજું બકાલું લઈ આય એટલે શાક થાય.
એ મળી શું બકાલું લાવું?
ગમે લઈ આય પણ બગડેલું ન લાવતો.
એ મળી હું થોડો ભૂરિયો છું તે બકાલું લેવા જાઉં છેતરાવ. હમણાં તાજું બકાલું લઈને આવું, જોવો તમે.
આ હરગવો છે કડવો, ગામમાં કોઈ ખાતું નથી, પણ ડોહલી તને તારી માને બેયને ખવારવો છે. તું જો દીકરા મારા, મારા 10 લઈ ગયો છો ને, તારા 10 ના 20 લવો ને.
એ બટા, ઘીરે વિયો ને.
નથી આવું ઘીરે.
હું તને બહુ નહીં વઢું અને વિયોય.
એ બાપા, આમ જો હવે આવે ને ઈ આ તમારો દીકરો નહીં. અને અહીંયા આવીને શું મારે કઢિયું જ ખાવી ને નકરી. આમ જો હું જ્યાં ભેગો મારી માએ બકાલાના પૈસા આપ્યા કે બકાલું લઈ આય અને હારું હારું બનાવીને ખા.
જા.
હા તે જાઈશ.
એ મારા વીરા, હરગવો લેતો જાને.
કેમ દ્યો હો?
આમ તો તરીની પૂરી વેચું છું, પણ હવે આ એક જ છે ને, એટલે 20ની પૂરી મારા વીરા તને દઈ દઉં.
હાલો તે 20 રૂપિયા. હું આમ તો બકાલું લેવા જાતો તો, મારે શેઠું જાવું નહીં.
દીકરા મારા, હવે ખાઈ હરગવો, તને ખબર પડે ને તારી માને ખબર પડે. આ ભૂરિયાના આઈડિયા જેવા હોય.
એ મળી, હરગવો લાવ્યો તો.
તો શાક બનાવી નાખ.
એ હારું મળી.
એ કાકા, શું ઉપાધિમાં છો?
તને નથી ખબર? ઓલો છોકરો વિયો ગયો છે એની માં ભેગો.
ના.
હે?
હા.
એ કાકા, પણ મનાવી લેવાય નહીં છોકરાને.
પણ કોઈના બાપનું માનતો નથી.
એ હું મનાવી દઉં તો, પણ તમારે તમારા છોકરાને મનાવવો જ નથી એમ કયો ને.
મોટી મોટી કરવા જો મારા છોકરાને તું મળે ને, હાલે 100 રૂપિયા તને દઉં.
લાવો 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 લાવો, મનાવી જ દઉં ને.
હાલે મારો છોકરો માન્યો નહીં તો 200 લઈ.
કાકા, તમારો છોકરો સાંજે ઘીરે આવે તો પાકું ને?
હા.
તો બસ. મારી બાપ દીકરા બેયનું.
ઘણા નાખી.
એટલું ખાવું મળી?
બસ. કડવો સાતો.
હે?
有人，有人。